પાછા પહોંચે, નડિયાદ પહોંચીએ કે જે ભારે વરસાદથી હવે પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે. પૂર્વ અને પશ્ચિમ નડિયાદને જોડતા તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે તમામ રસ્તાઓ બંધ થયા છે. નડિયાદમાં ભારે વરસાદથી જનજીવન હવે અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. હજુ પણ નડિયાદમાં વરસી રહ્યું છે અવિરત વરસાદ. નડિયાદમાં જે પરિસ્થિતિ છે એ આપ જોઈ રહ્યા છો. વૃક્ષો અનેક રસ્તાઓ પર પડી ગયા છે. ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો હોય, તમામ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે. નડિયાદની આ પરિસ્થિતિ છે. નડિયાદ હજુ પણ પાણી પાણી છે.
વહેલી સવારથી જ લોકો
નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી થઈ રહ્યું છે. નડિયાદથી આવતા લોકો જરા સાવધાની રાખે. મુશ્કેલી પૂર્વ અને પશ્ચિમ બંને તરફ થઈ રહી છે. ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે. હજુ પણ રસ્તા ઉપર પાણી પાણી છે અને હજુ પણ વરસાદ વરસી રહ્યો છે. લુણાવાડા શામળાજી હાઈવે.